Har Har Mahadev, welcome back to my channel. તો અત્યારે વાગી ગયા છે 11 અને આપણે જઈએ નીચે. અને હું તો મહાદેવને મળીને આવી. આજ સોમવાર નથી, છતાં બી જવાનું જ હોય. ઓલું ન હોય કે સોમવારના દિવસે જ ભગવાન મળે, બધા દિવસે ભગવાન મળે, એટલે ભગવાનને મળવા તો જવું જ જોઈએ, કારણ કે એનાથી બહુ મસ્ત એવી વાઇબ આવે. આજે શું થોડા દિવસે ઘરે હતી ને, તો એને ઘણા બધા કાનાજીના નવા નવા વાઘા ગોઈતા હતા ઓનલાઈન. તો આપણે જોઈએ હવે કે એ વાઘા તો આવી ગયા હતા અને હજી બી બીજા મગાવ્યા છે, એ બી આવવાના છે. પેલા જે લીધા હતા ને એ તમને બતાવું કેવા છે. હવે એક અને એક ઝૂલો બી આવ્યો કાલે, ઝૂલો બી બહુ મસ્ત છે, ચલો મેં તમને દેખાડું. અને હું તો બહુ એક્સાઇટેડ છું એ ઝૂલો ને કાનાજીને એ ઝૂલામાં ઝુલાવવા માટે. આમ ખુશી, જ્યારે એ બોક્સનું અનબોક્સિંગ કરતી હતી ને ત્યારે જે ખુશી થતી હતી તો હવે કાન્ટ એક્સપ્લેન. તો જઈએ આપણે નીચે જોઈએ. તો આ છે આપણા કાનાજીનો નવો નવો ઝૂલો. તો હવે આપણે ફાઇનલી મુહૂર્ત કરી જ દઈ અને પિંક કલરના કાનાને નાઈ નાઈ કરાવી દઈ ફટાફટ. તો આ કાનાના થોડાક નવા નવા સ્ટાઇલના વાવા હતા, એટલે આપણે આજે ઈ પહેરાવા છે. મસ્તી ના છે, દેખો છોટા છોટા.
તો કાનાજીને કરી દીધા રેડી અને શુભ મુહૂર્ત જોઈને આપણે એમને ઝૂલામાં પણ બેસાડી દીધા. અને આ શું ફિલિંગ આવે છે, કાન્ટ એક્સપ્લેન ઇન વર્ડ. પછી મમ્મી બી એને ઝુલાવી લે. તો મને કોકે એવો ડીએમ કર્યો હતો કે તમે કાનાજીના વાઘા ક્યાંથી લ્યો છો, તો મેં ઓનલાઈન વાઘા લઉં છું. તો કાનાના નવા નવા વાઘા દેખાડી દઉં. તો pink colour, yellow colour, orange colour, blue colour થોડા ટાઈમ પહેલાં લીધા હતા ને, તો હજી પહેરાવાના બી બાકી છે. એમાં બહુ હેવી પાઘડી અને બહુ હેવી એવા વાઘા હતા. આ બધા ભાઈ ઓનલાઈન જ લીધેલા છે. બધા કલરના વાઘા લેવાનો એટલા માટે, કારણ કે દ્વારકાધીશ બી વાર પ્રમાણે જ કપડાના કલર હોય છે. જેમ કે સોમવાર હોય તો પિંક કલરના જ હોય, એટલે આપણે બી લાલાને પિંક કલરના વાઘા પહેરાવીએ. સન્ડેના મેં તો ઓલવેઝ સન્ડેના જાઉં તો રેડ કલરના જ વાઘા હોય. આ બધા તો મેં હરિદ્વાર ગઈ હતી ત્યારે લીધેલા હતા, બરસાનાથી, મથુરાથી, ગોકુળથી. એટલે એવું હતું કે મેં જ્યાં બી જાઉં ને ત્યાંથી એક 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 પેર લઈને આવું. આ લાસ્ટમાં દ્વારકા ગઈ હતી ત્યાંથી લીધું છે અને આ પિંક કલરનું બી મથુરાથી લીધું છે. બધી જગ્યાએ એક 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 પેર લઈને આવવાની, કારણ કે એક એવી મેમરીઝ બની જાય. ડાકોરથી લીધું છે આ વ્હાઈટ કલરનું. અને આ બધી હેવી પાઘડીઝ એ બધી તો ઓલમોસ્ટ આ બધી મથુરાની જ છે. અને નેકલેસીસ તો મને જ્યાં બી ગમે ને ત્યાંથી લઈ લઉં છું, કારણ કે આ નેકલેસ એવું ફિક્સ ન હોય કે અહીંયા જ સારા મળે છે, ઓનલાઈન બી મળે છે. અને નજરિયા મેં હમણાં જ લીધા છે. અને આ એક મહાદેવવાળું બી બાકી રહી ગયું હતું, શાયદ વ્લોગમાં આવશે આના પહેલાં. એની પાઘડી બહુ મસ્ત છે ચાંદવાળી. તો હવે જલ્દીથી આ બધું પેક કરીને મૂકવું પડશે. તો હવે આપણે થોડુંક સુભાને હેરાન કરી લે, એટલે હું જાઉં છું એને એના ઘરે લેવા.
બાબા ઓ બાબા મને
સુબહ તો વયો ગયો ઘરે.
વાગી ગયા છે 12 અને આપણે ઘણું બધું કામ છે, તો પેલા કામ પતાવી લઈ, પછી બ્લોગ શૂટ કરીએ અને જોઈએ કે આજે જમવામાં શું બનાવ્યું છે. આજે સોમવાર નથી એટલે ઓબ્વિયસલી લાપસી નહીં બની હોય. આ બની ગયું બટેટાનું શાક અને આમાં બીજું શેનું શાક છે? ઓહો, આ શેનું શાક છે? કારેલાનું શાક બની ગયું. વાહ, કારેલા તો આપણને ભાવતા નથી એટલે આપણો તો કોઈ સવાલ નથી ખાવાનો. અને આપણે તો ખાસી દાળ ભાત. અને
તો હવે જમવાનું બહુ સારું એવું મુહૂર્ત છે, તો આપણે ફટાફટ જમી લઈ.
5 hours later.
વાગી ગયા છે 4:45 અને આજ તો દિશુ અમારી 2 દિવસ આ એની શોપે જતી હતી, પણ આજે પાછી એને મજા નથી એટલે બેન અહીંયા ઘરે બેઠા છે. અને બેઠા બેઠા મારા દિશુ દીદી શું કરે છે? એપલ ખાશે છે. એ બેન ઘરે હોય એટલે આપણે આ ટીવીમાં જેઠાલાલ ચંપકલાલ ગળા ચાલતું હોય.
ફિર મારે જવું હતું બહાર એટલે વ્લોગ તો શૂટ ન થયો.
2 hours later.
તો હું આવી ગઈ ઘરે અને સ્વાગતમાં સુભાભાઈ આપણને ભાવ કરવા માટે સંતાઈ ગયા હતા.
હિંચકા ખવડાવસ કાનાને? કાનાને ખવડાવસ કે તું ખાસ? કાનાને ખવડાવી છે. હા, તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગમાં. Don't forget to like, share and subscribe. Thank you for watching.